ભાઈ, આ ગિરનાર પરિક્રમામાં તું એટલી નાની ઉંમરમાં અહીં આવ્યો તો તને શું જાણવા મળ્યું?
હમ. મને આ સાંભર ને એવું જોયું, પછી મજા આવી આ ગિરનાર જંગલમાં, પછી વાંદરા મળ્યા, પછી આ મોટું જંગલ જોવા મળ્યું.
વાહ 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 વાહ, બરાબર બરાબર. હવે
પછી રાત રાતના અમે સૂતા હતા એ જંગલમાં.
અચ્છા, વાહ. હવે આ નાનું બાળક એમ કહે છે કે રાતના અમે જંગલમાં સૂતા હતા, પણ જ્યારે આ બાળક મોટું થશે પોતે, ત્યારે એની ઘરે પણ બાળકનો જન્મ તો હશે, તો ત્યારે એ કહી શકશે કે મેં મારા બાળપણની અંદર આ કરેલું છે. અને જે કરેલું જીવનમાં હોય અનુભવથી એ ક્યારેય નથી ભૂલાતું. તો અનુભવ જે છે ને એ કાંઈ બજારમાં વેચાતો નથી મળતો. એ આવી નાની ઉંમરમાં એના માતા પિતાના સંસ્કાર હોય, એના કુળના સંસ્કાર હોય, પોતે જાગેલા હોય, ત્યારે આવા નાના નાના પગ દ્વારા આ અહીં સુધી પહોંચે તો અનેક જન્મના પુણ્ય જ્યારે જમા થાય ત્યારે આવી નાની ઉંમરમાં પરિક્રમા થાય. અને નાની ઉંમરમાં જે જીવ જાગે ને એ મોટે થતાં અનેકનું કલ્યાણ કરે. તો આજે બાળકે જે વાત કરી કે મેં સાબર જોયા, પણ જંગલમાં સાબર જોયા, એ એના જીવનનો એક મોટો અનુભવ છે. તો અનુભવ જે છે ને એ જ માણસને પોતાનો ભવ તારી દે. અનુભવ, ભવ શબ્દ પાછળ લાગેલો છે. તારું નામ શું?
કાર્તિકભાઈ રાજુભાઈ ચતુર્વેદી.
વાહ વાહ, યાને કે બ્રાહ્મણ છો, ચતુર્વેદી બ્રાહ્મણમાં આવે.
હમ.
તો કુળના સંસ્કાર હોય, ખૂનના સંસ્કાર હોય અને બ્રહ્મનું ખોળ્યું. તો આમાં આ નાના બાળકે પોતાનો જે અનુભવ કીધો એ અનેક લોકો માટે ઉપયોગી છે, કારણ કે આવી નાની ઉંમરમાં ગિરનારની પરિક્રમામાં આવવું અને અનુભવ સિદ્ધ કરવા એ અનેક જન્મના પુણ્ય જ્યારે જમા થાય તો જ આ શક્ય બને છે. અને ચતુર્વેદી એટલે બ્રાહ્મણ કુળની વાત છે. તો જે ઈશ્વરે જન્મ જે સ્થાનમાં આપેલો એ સ્થાનમાં અગર માણસ ઉત્તમ કર્મ કરે તો એની ઉત્તમ ગતિ થાય. અને બ્રહ્મકુળમાં જે જન્મ થઈ તો છે જ, પણ પછી ગિરનારની જે પરિક્રમા કરી એનાથી વિશેષ છે. તો અત્યારે ભલે એની ઉંમર નાની છે, બાળક છે, કાલે એ મોટો થશે, એની ઘરે બાળક થશે ત્યારે એ કહી શકશે કે ભાઈ મેં ગિરનારની પરિક્રમા કરી હતી. તો કરી હોય એ જ કહી શકે. અનુભવ જે છે ને એ માણસનો ભવ સુધાર દે. તો અનુભવ જે છે એ કાંઈ બજારમાં વેચાતો નથી મળતો કે ભાઈ મને સો રૂપિયાનો અનુભવ આપો. એ આવી તપોભૂમિ જે ગિરનારની હોય, જ્યાં ભગવાન દત્ત જ્યાં સાધના કરી હોય ને સિદ્ધોને ત્યાં બોલાવ્યા હોય પોતાના તપ દ્વારા, એમાંના ચોર્યાસી સિદ્ધ, નવનાથ, બાવન વીર, ચોસઠ જોગણી, એનું આ સ્થાન ને તેત્રીસ કોટી દેવતા જ્યાં બિરાજમાન હોય એવા આમાં નાના બાળક પરિક્રમા કરે તો એનું મૂલ્યાંકન કેટલું. તો જરૂરથી જ્યારે તમને ટાઈમ મળે ત્યારે પરિક્રમા કરજો અને આવા બાળકોને સાથે લાવીને જરૂર કરજો પરિક્રમા. અને ત્રણ દિવસ બની શકે તો પૂરી કરજો. બોલો ગિરનારી મહારાજ જય.
જય ગિરનારી ગુરુ જય ગિરનારી, આયે હે હમ શરણ તુમ્હારે. જય ગિરનારી ગુરુ જય ગિરનારી. ગિરનાર ક્ષેત્રની લીલી પરિક્રમા અને બોરદેવી પછીનો આ રૂટ જે ભવનાથ તરફ જાય અને કોઈ જાતનું માનસિક સ્થિતિનું જે વાતાવરણ છે એ જરાય અહીંયા નથી, એકદમ શાંત એકાંત. અને આ વાનર રાજ અહીંયા પોતે ભૂખ શું કહેવાય અને માણસને ભૂખ શું કરાવે. આ જો તો જય વાનરરાજ. girnarparvatની આ પરિક્રમા અને ભગવાન દત્તનું જ્યાં બેસણું હોય એની શું વાત કરવી કે તમે ઊભી જાઓ, આરતી આવી જાઓ. આ વખતે વર્ષો પછી ગિરનાર ઉપર વરસાદના છાંટણા થયા અને નળ પાણીની ઘોડી ઉપર અમે પંદરથી વીસ મિનિટ સુધી એમને ઊભા રહ્યા. તો આ સંધ્યાનો સમય છે, ટાઈમ અત્યારે પાંચ ને ઓગણત્રીસ થઈ છે. તો સંધ્યાનો સમય અને ઈશ્વરની જે વિભૂતિઓ જે છે, પ્રકૃતિ, એ ઈશ્વર તત્વની સાથે જોડાણ કરાવી દે તમારું. આ તમે જોઈ શકો છો ગિરનાર પરિક્રમાની વનસ્પતિ અને આ દિવ્ય દર્શન, આકાશ તત્વ શું છે, પહાડ શું છે, વનસ્પતિ શું છે, એનું અગર ભાન કરાવી દે તો કોઈ આવું પરિક્રમાનું પર્વ આવે જ્યાં ગુરુદત્ત ભગવાને તપ કરેલું હોય. તો આ શીતલ, આ તમે ગિરનારનું જે વન્ય પ્રાણી કહેવાય એમાંય આ તમે જોઈ શકો છો કે એ અવાજની હિસાબે ભાગે છે. તો માણસથી આખું ડરે છે. મનુષ્ય એક એવું પ્રાણી છે કે જે કોઈ વાતે નથી સમજતું. આ મનુષ્ય એક એવું પ્રાણી છે કે કોઈ વાતે ન સમજે. આ પ્રાણીઓ જે છે ને એ કોઈ ભાષા નથી જાણતું આપણી, પણ એની અંદર ઈશ્વરે એવું જ્ઞાન આપેલું હોય કે અવાજથી ડરી જાય. અને કોઈ પણ જંગલ વિસ્તારમાં તમે જાઓ તો શિસ્ત જે છે, અસ્તિત્વ જે છે, એનું તમને ભાન આ તપોભૂમિ કરાવી દે. તપોભૂમિ એટલે શું? કે જે જગ્યાએ મહાપુરુષોએ તપ કરેલું હોય. તપ એટલે શું? તો કે એકાગ્ર મન. એકાગ્ર મન એટલે શું? તો કે મનની સ્થિતિ સ્થિર થઈ જાય. મનની સ્થિતિ ક્યારે સ્થિર થાય? જ્યારે કોઈ મહાપુરુષે પોતાના મનને એકાગ્ર કરી અને સ્થિર કરેલું એ સ્થાન ઉપર, એ સ્થાન ઉપર તમે જાઓ એટલે તમને પણ એવી પ્રેરણા મળે. આ ઝાડ માટે ધરતી મહાન કે મૂળ મહાન? આ તમે જોઈ શકો છો કે ઝાડને આપણે એમ કહે કે આ મૂળિયાથી ટકી રહી, તો મૂળિયું કોને આધારે? તો ધરતીને આધારે. ધરતી કોને આધારે? તો કે શેષનાગને આધારે. શેષનાગ કોને આધારે? તો આ વિચાર શક્તિ છે ને એ માણસને ઈશ્વર સુધી પહોંચાડી દે. પરિક્રમાની જ્યારે શરૂઆત થાય ત્યારે પબ્લિકનો જે ઉત્સાહ આનંદ, અને નીકળવાની જે ત્યારે થાય ત્યારે પબ્લિકનો જે ઉત્સાહ આનંદ, એ બેની વચ્ચેનું જે અંતર છે એ શું છે? શરૂઆત શું છે, એન્ડ શું છે? આ તમને અનુભવ દ્વારા જાણવા મળ્યા. જોઈ શકો છો કે માણસ જ્યારે પરિક્રમાની શરૂઆત કરે, જય ગિરનારી માં, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. વન્ય પ્રાણીઓ માટે આ ફોરેસ્ટ ખાતાવાળાએ જે બનાવેલા ઓલા છે, એમાં ગમે ત્યારે ઉનાળાની સિઝનમાં વન્ય પ્રાણીઓ પાણી પીવા આવે. અને આ ગિરનાર ક્ષેત્રનું ગાઢ જંગલ, ભવનાથ ચાર કિલોમીટર દૂર.